હરે હર મહાદેવને, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને અત્યારે મિત્રો આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે જો સાડા દસે ને ચા પીને સ્ટાર્ટિંગ આજ કર્યું છે. જો અત્યારે મારા પપ્પા પીવે છે ચા, ને અત્યારે જો ખડ ને હું મારા પપ્પા અત્યારે છે ને બે વાઢીને લેવા હતા ને મારામાં ગયેલા છે અત્યારે વાડીએ. તો આજે આજે પાછું મવા લગભગ જવાનું થયા કા પપ્પા?
હા, તો વસીને થોડુંક નાનું કામ છે તો એ કામ પતાવીને પાછા આવી આવીએ.
તો એવું છે મિત્રો, મવા કંઈક નવી છે તો તમને બતાવશું. બાકી આ જવાનું છે અત્યારે મવા. તો અત્યારે મિત્રો આપણે મવા થોડુંક કામ હતું, આપણે બધું કમ્પ્લીટ અત્યારે કામ થઈ ગયું છે ને થોડુંક હેડની અંદર કામ હતું નવી નવી વસ્તુ તમને મિત્રો મોટું ડ્રોન એક બતાવું. તો અત્યારે હેડમાં અત્યારે આવ્યા છે ને જો તમે ડ્રોન આપણે આ દવા આ બપ્પા દવા બપ્પા છાંટવાનું ડ્રોન છે ને,
દવા છાંટવાનું ડ્રોન છે. દાખલા તરીકે બસો વીઘાનું ખેતર હોય ને, બસો વીઘાનું ખેતર અડધી પોણી કલાકમાં આટો મળી જાય.
આમ જો કેવડો મોટો જબર, આમ જો મિત્રો ડ્રોન બસો વીઘામાં
એક હેક્ટરમાં ચાર મિનિટ એક હેક્ટર ગોળ પડી દવા છાંટવાનું.
બે એક હેક્ટર એટલે કેટલું?
અઢી વીઘા, અઢી વીઘામાં ચાર મિનિટ થાય.
હા જો મિત્રો અઢી વીઘાનું ખેતર હોય ને તો મિત્રો ચાર મિનિટની અંદર આ દવા છાંટી દે. તમે ડ્રોન એક કરી દો તમે કેવડું મોટું છે આમ જો મિત્રો, એક નંબર છે આમ જો મિત્રો, જોરદાર. હે
સત્તર લીટર તો પાણી
સત્તર લીટર મિત્રો આમાં પાણી આવે ને, જો નાનો એવો છે ને કેમેરો ખાલી છે, નાનો એવો કેમેરો છે ને આવડો આ છે, તો મસ્ત છે મિત્રો, કેવું મસ્ત ડ્રોન છે. કોમેન્ટ કરજો તો જરા કેવડું છે મોટું. જો મવાથી અત્યારે ઘરે આવી ગયો છું ને અત્યારે બધા જો અત્યારે આવી ગયા છે અત્યારે ઘરે, જાગૃતિ આવી ગઈ, હીર જોથી કામથી આવેલી એવી ને અત્યારે વાગી ગયા છે તો મિત્રો પાંચમાં દસ મિનિટની વાર છે. મિત્રો મેં તમને ડ્રોન બતાવ્યું હતું મોટું, કેવું લાગ્યું જરા કોમેન્ટ કરી દેજો. અને અત્યારે જો આવી ગયા છે નળ, તો અત્યારે જો મારા પપ્પાને અત્યારે મારા મા અત્યારે બે ભરે છે પાણી, ને બેન આવી ગઈ છે પાણીના સ્કૂલે ત્યાં ત્યાં ડ્રોન ત્યાં ત્યાં નહીં જોયું કા મોટું જબર ડ્રોન હતું એ કેટલાનું મિત્રો?
ડ્રોન મેં ન જોયું, મને તો થોડી ખબર.
પાંચ છ સાત લાખ રૂપિયાનું મિત્રો એ ડ્રોન હતું, છ સાત લાખ રૂપિયાનું એક ડ્રોન
પાંચ એક ડ્રોન ખાલી પાંચ થી છ લાખનું ઉડે ઉડે દવા છાંટવાનું.
દવા છાંટવાનું.
મને કઈ ખબર ન હોય. અત્યારે કેટલા પાંચ વાગ્યા છે, સાડા ચારે હું ભણીને આવી ગઈ હતી, પછી ખાઈને કપડાં બદલાવીને જો અહીં બેઠી છું.
નળ એવાથી પાણી ભરીએ છીએ ને ધીમે ધીમે પીવાનું પાણી ભરી લઈએ. અમારે આપણે તો એક નળ આવી જશે એટલે ભરવા જવું નથી પડતું.
ફર્સ્ટ ક્લાસ પાણી આવે છે નળનું પીવા લઈએ.
હમ આપણે પાણી અત્યારે ભર્યા છે મારા પપ્પા.
જોયું.
તો અત્યારે મિત્રો બધું અત્યારે પાણી અત્યારે ભરવાનું હતું એ ભરી લીધું છે અત્યારે મારા પપ્પાએ, કેમ કે અમે બે ભરવું બે વખત આ મિત્રો પાણી બધું પાણી ભરતા હતા. આજકાલ મારા પપ્પા કે આજકાલ હું આજકાલ ભરું, તો એને બધું અત્યારે પાણી અત્યારે ભરી દીધું ને જો અત્યારે વાગી ગયા સાડા છ. એટલે મારા પપ્પા આવીને ગાડીને અત્યારે અંદર મૂકી દીધી છે ને બે બે આપણે ગાડી મુકાઈ ગઈ છે. ને આ ખડ છે ને મિત્રો જો આજે વાઢીને આવ્યા હતા. ને અત્યારે બેનને જો પાછું અત્યારે લખવાનું વિચાર ચાલુ કરી નાખ્યું છે.
લખવાનું ચાલુ કરી દીધું. આજ સ્કૂલે ગઈ હતી અને કેટલા ચાર સાડા ચારે વી આવી હતી. ખાઈને કપડાં બદલાવીને પેલા કપડાં બદલાવીને તૈયાર થઈ ગઈ અને બધું કામ પૂરું કરીને ત્યાં નવરી થઈ ગઈ. તો જો લખવાનું ચાલુ કર્યું છે મેં, કેમ કે હવે તો વેકેશન ખુલી ગયું,
હા જો મિત્રો પાછું છે ને બેનને ચાલુ થઈ ગયું છે આ લખવાનું ખાવાનું એવું છે ને.
ખાવાનું ચાલુ નહીં, વેકેશન ખુલી ગયું એટલે હવે હમણાં તો કન્ટિન્યુ દરરોજ લખવાનું રહેશે જ, એટલે હવે દરરોજની જેમ કામ પૂરું કરીને જો લખવાનું ચાલુ કરી દીધું.
તો મિત્રો બેને કરી દીધું છે લખવાનું ચાલુ ને મારે માં છે ને આપણે શાક બને છે.
દૂધીનું શાક બનાવી. જય માતાજી, જય મા મોગલ. આ એની રસોઈની ચારી કરીએ ને આ દૂધી સુધારું બેઠી.
હા જો ભાઈ આપણે આ ઘરની વાડીનું આજ ને હા
હા, ઘરની વાડીને નથી આવે.
આજ મિત્રો તો આ દૂધીનું શાક છે. હમણાં ઘણા દિવસ આ દૂધિયાનું શાક નહોતું હતું માં હમણાં નહોતું ઘણા દિવસ થાય, એટલે આજ મિત્રો જો દૂધિયાનું શાક બનાવ્યું ને મારા પપ્પા જો અત્યારે હું આ હું વાસવા મીણા તો મારા પપ્પા.
નહીં, હમણાં નથી કર્યું.
અત્યારે આ દીવો બત્તી કરીને ડેલી મારે તો આમ થોડુંક જ્ઞાન લઈએ આમાંથી ને થોડુંક આપણે મગજ મનને શાંતિ રહી. ધાર્મિક વાતો એટલી કરી ને દેહમાં છે ને દેહમાં આપણે જેમ મને એમ દીવાબત્તી કરી ને જેટલો આપણે ટાઈમ મળે એટલો થોડોક ભગવદ્ ગીતા છે, મહાભારત છે, રામાયણ છે, કોઈ પણ શાસ્ત્ર આપણે વાંચીએ તો આપણે એમાં ઘણો ફાયદો મળે છે અને આપણા આત્માને શાંતિ મળે. ને હું તો એમ જ કહું કે જેટલો ટાઈમ મળે ને એટલો થોડોક સત્સંગ કરજો, ગમે ધાર્મિક ચોપડી વાંચજો, રામાયણ છે, મહાભારત છે, ભગવદ્ ગીતા છે. કેમ કે દેહમાં છે ને દીવાબત્તીનો આપણે ટાઈમ મળે એટલે એ ટાઈમની જેટલી આપણે ધાર્મિક નોલું કરીએ એટલે મોટો ફાયદો. યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને, જય મા મોગલ.
તો તો જો અત્યારે મિત્રો છે ને મારા પપ્પા અત્યારે જો દીવાબત્તી કરી નાખી છે.
સપોર્ટ કરતા રહેજો.
હું તમને ઘણા સમયથી હું તમને કહેતો મારે મંદિરને બતાવવાનું હતું. જો આપણે ફરીદની ઉપર મિત્રો આપણે મંદિર છે અને મારા પપ્પા કઈ ચોપડી છે જો જ્ઞાન ગીતા.
ચાર છે તે આ થોડોક અમારે ધાર્મિક વિશે થોડોક વાંચીએ, અમારે આત્માને શાંતિ મળે ને બીજા નંબરમાં શું મોજ કરીએ અને આખો દી ખેતર વેરી કામે ધંધા પાણી છે અમારા રોજના ધંધા, માલ હાટું ખળપોળો લેવાનું, કપાસ વીણવા જવું, ખેતી કામ બધા ટોટલ કરતા રહી ને અત્યારે શાંતિથી આખો પરિવાર શાંતિથી રહીને નાની બેન છે એ બારમું ભણે એટલે ભણવામાં બળ કરે છે ને તારી બા રસોઈ બનાવે છે. હું અત્યારે બેઠો બેઠો ઘડીક વાંચું.
હા જો ભાઈ મિત્રો મારા પપ્પાને છે ને અત્યારે વાંચવાનું હોય ત્યારે દીવાબત્તી અત્યારે કરી નાખી છે મિત્રો. અત્યારે આમ તો હાંજે જ અત્યારે થઈ ગઈ કે કામ પર અત્યારે મિત્રો દી હાથમી ગયો એટલે જો મારા પપ્પા અત્યારે વાંચે.
હા, અત્યારે દિવસમાં એટલે સાંજે ઘણી.
અત્યારે બધા હવનું અત્યારે કામ કરે, બેન અત્યારે લખે છે ને આપણે હિરલબેન જો કપડાં ધોવા મીણે.
અને મારા માં અત્યારે જો અહીંયા રસોઈ કરે છે. તો અત્યારે બસ મિત્રો, તો અત્યારે અમારે આવું છે અત્યારે બધાને
યુટ્યુબ ફેમિલી, તમે બધા મોજમાં રહેજો. જેટલી મોજમાં રહો ને એટલા તમારું કલ્યાણ બધાનું થાય. સારા સારા બ્લોગ જોજો, ધાર્મિક વાર્તાઓ સાંભળજો ને એમાંથી આપણે પૂરેપૂરું માર્ગદર્શન મળશે ને આવનારી પેઢી છે ને જેટલું ધાર્મિક માથે મળશે ને એટલે મોટો ફાયદો રહ્યો. ને હજી હું તમને એક ફેવરેટ એક બ્લોગ બનાવવાનો છે, તમે આવા નવા બ્લોગ જોતા રહેજો. એક ધાર્મિક બ્લોગ મારે મારી રીતે બનાવી ને અવશ્ય હું મૂકવાની કોશિશ કરી અને એમાંથી તમને માર્ગદર્શન અવશ્ય મળશે. તો બ્લોગ નિશ્ચય તમે ડેલી બ્લોગ જોતા રહેજો મારા અને સપોર્ટ કરતા રહેજો.
એવું છે મિત્રો. સપોર્ટ અમને કરતા રહેજો થોડો થોડો, એટલે અમને હિંમત આવી જાય. અને બસ મિત્રો, આજના બ્લોગને આપણે અહીં એન્ડ આપીશું. આજનો બ્લોગ તમને કેવો લાગે જરા કોમેન્ટ કરી દેજો. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યું કાલે તમને આવા એક નવા ધમાકેદાર બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.